એનું એક સપનું અધૂરું રહી ગયું કે હાજી રિવરફ્રન્ટ, કે વિજયભાઈને આપણી સાચી શ્રદ્ધાંજલિ ત્યારે હોઈ શકે કે એનું સપનું હાજી રિવરફ્રન્ટ અને રામનાથ મહાદેવનું ડેવલપમેન્ટ થાય એ હતું. એ આપણે પૂર્ણ સૌ સાથે મળીને કરીએ. રાજકારણની અંદર આક્ષેપો થતા હોય ને થાય, પણ એને વેઝેર રૂપે એની વસૂલાત કરવી એવું ક્યારેય ન કરવું જોઈએ તેવું હંમેશા એ કહેતા. વિજયભાઈએ જે આ રાજકોટને ડેવલપમેન્ટ માટે જે દઈને ગયા એ ઓલા બંને સીએમ આપી નહોતા શક્યા. વ્યક્તિગત આ સોસાયટીની અંદર પણ કોઈ વ્યક્તિ એવું નહીં કહે કે વિજયભાઈ આવા માણસ, કારણ કે બધા હારે લાગણીથી રહેતા. સીએમ થયા પછી પણ ક્યારેય મળ્યા હોય તો હંમેશા એમ કીધું હોય કાંઈ પણ કામ હોય તો મૂંઝાતો નહીં, સીધો મને ફોન કરી દેજે.
અમદાવાદમાં જે પ્લેન ક્રેશની ગોઝારી દુર્ઘટના બની, 270થી વધુ લોકોએ અત્યાર સુધી તેમાં જીવ ગુમાવ્યાની વાત છે તે સત્તાવાર રીતે સામે આવી ગઈ છે. ખૂબ મોટી દુર્ઘટના આ કહી શકાય ને આખી દુનિયાભરમાં આ ઘટનાની ચર્ચા છે તે થઈ રહી છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટમાં રહેતા અને ગુજરાતના પૂર્વ મુખ્યપ્રધાન વિજયભાઈ રૂપાણી છે તે પણ આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે. તેઓ લંડન પોતાના દીકરીના ઘરે જઈ રહ્યા હતા અને તેમનું પણ આ ઘટનામાં નિધન થયું છે. તમામ રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં તમામ લોકો છે તે ઘેરા શોકમાં છે. તેમના પાડોશીઓની પણ વાત કરવામાં આવે તેઓ પણ ઘેરા શોકમાં છે. આપણી સાથે તેમના એક એવા પાડોશી છે, તેઓ જેઓ રાજનીતિક રીતે તો તેમના વિરોધી રહ્યા હતા, પરંતુ પાડોશી તરીકે તેમની સાથે તેમના કેવા સંબંધ હતા તેવી વાત કરીએ. મહેશભાઈ, આમ તો આખી રાજનીતિની વાત કરવામાં આવે તો તમે તેમની પાર્ટી જે તેઓ ભાજપમાં હતા, તમે કોંગ્રેસમાં છો, વિરોધમાં જ રહ્યા હશો. આખા રાજનીતિક જીવનમાં સામસામે ઘણા આક્ષેપ પ્રતિ આક્ષેપો થયા હશે, પરંતુ હવે તેઓ આ દુનિયામાં નથી રહ્યા. તમારા એમની સાથે કેવા સંસ્મરણો હતા? એક રાજનીતિથી પર પાડોશી તરીકે વિજયભાઈ કેવા હતા એ જણાવો.
પ્રથમ તો આપના માધ્યમ દ્વારા વિજયભાઈને અને આ અકસ્માતમાં જે લોકો મૃત્યુ પામ્યા છે એ બધાને હું અને મારો પરિવાર શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે તેઓની આત્માને ભગવાન શાંતિ આપે અને એમના જીવને અતિ મોક્ષ મળે તેવી ભગવાનને પ્રાર્થના કરું છું. વિજયભાઈની વાત કરીએ તો વ્યક્તિગત વિજયભાઈ બહુ સારી વ્યક્તિ હતા. પાડોશીની વાત કરીએ તો આ સોસાયટીમાં હું રહેવા આવ્યો એ પહેલાં પણ અમે નજીક નજીકમાં જ રહેતા. એ ભૂપેન્દ્ર રોડ ઉપર દીવાનપરામાં રહેતા અને હું રામનાથપરામાં રહેતો, એટલે ત્યારે પણ ક્યાંક ને ક્યાંક પાડોશી હતા. રાજકારણની અંદર મેં શરૂઆત 1988થી કરી, 18 વર્ષનો હતો ત્યારથી. ત્યારે પણ એ જ્યારે મળે ત્યારે એમ કહે કે તું રહેજે હો જાહેર જીવનમાં, ક્યાંય પાછો હટતો નહીં.
અને આગળ વધજે, હંમેશા મને પ્રોત્સાહિત કરેલો હતો. સોસાયટીની વાત કરીએ તો સોસાયટીના એ 2011માંથી પ્રમુખ બન્યા અને 2011 પછી ત્યારે એ રાજ્યસભાના મેમ્બર, ગુજરાતના મહામંત્રી, છતાં પણ સોસાયટીનો એણે કારભાર લીધો. અને હંમેશા એ મને એમ કહેતા કે તું હા પાડ એટલે તું સોસાયટીનો પ્રમુખ બને. એટલે અહીંયા પણ મને હંમેશા એને પ્રોત્સાહિત કર્યો હતો અને મેં હંમેશા એમને એમ કીધું કે આપ વડીલ છો અને આપ જ્યાં સુધી ટાઈમ દો ત્યાં સુધી મારે સોસાયટીનો પ્રમુખ થવાની ક્યારેય ઈચ્છા નહીં. અને વ્યક્તિગત આ સોસાયટીની અંદર પણ કોઈ વ્યક્તિ એવું નહીં કહે કે વિજયભાઈ આવા માણસ, કારણ કે બધા હારે લાગણીથી રહેતા. ઉત્સવો હોય જે વર્ષની અંદર આવતા હોય, પછી એ ધૂળેટી હોય તો ધૂળેટીમાં હંમેશા બધાના ઘરે આખા બધાને સાથે લઈને નીકળે, બધાના ઘરે ઘરે જાય, બધાને સાથે મળી અને હોળીનો ઉત્સવ પણ અમે સાથે મનાવતા. સંક્રાંત હોય તો સંક્રાંતમાં પણ બપોરનું ભોજન લંચ છે એ બધા અમે સાથે લેતા. સોસાયટીના લોકો હંમેશા એક મિત્રતાના ભાવે રહ્યા છે. પોલિટિકલ કરીએ તો આજના દિવસોની અંદર પોલિટિકલ માણસો વેરઝેર રાખીને પોલિટિક્સ કરે છે કે આ ઓલા પક્ષનો છે તો આ આને આમ કરી દઈએ, પેલું કરી દઈએ, પણ પર્સનલ પણ વેરઝેર વધી ગયું છે.
પર્સનલ વ્યક્તિગત વેરઝેર વધી ગયું છે.
જ્યારે હંમેશા હોવું ન જોઈએ, કારણ કે રાજકારણ રાજકારણની રીતે હોય, પણ એને ક્યારેય પર્સનલ ઇસ્યુ ન બનાવવો જોઈએ કે પર્સનલ એના ઘર સુધી ન જવું જોઈએ. અને વિજયભાઈ ક્યારે આ વસ્તુ કરી નથી. ભૂતકાળમાં પણ વ્યક્તિગત જે કાંઈ બનાવો બન્યા, વિજયભાઈ ઉપર આક્ષેપો થયા હોય અને અમારી પાર્ટીના નેતાઓ સામે પણ એને ગુનાઓ દાખલ કર્યા હોય કે એની સામે સિવિલ દાખલ કરી હોય, તો એ પણ એને બેસીને રસ્તો કાઢી અને બધી ગુનાઓ પણ ફરિયાદો પાછી લઈ લીધી. નીતિનભાઈ પાસે પણ રાજકોટમાં લેવડાવી લીધી કે નહીં, આ વસ્તુ હવે આપણે પૂરી કરવાની. એ રાજકારણ એ જે થઈ ગયું એ રાજકારણની અંદર આક્ષેપો થતા હોય ને થાય, પણ એને વેરઝેર રૂપે એની વસૂલાત કરવી એવું ક્યારેય ન કરવું જોઈએ તેવું હંમેશા એ કહેતા. મારો અનુભવ 88થી લઈ આજ સુધીનો સારો રહ્યો છે. સીએમ થયા પછી પણ ક્યારેય મળ્યા હોય તો હંમેશા એમ કીધું હોય કાંઈ પણ કામ હોય તો મૂંઝાતો નહીં, સીધો મને ફોન કરી દેજે. અને એ સીએમ હતા ત્યારે પણ એનો પર્સનલ નંબર પણ મારી પાસે ત્યારે પણ હતો અને આજ લગી એ સીએમ નો રહ્યા તો પણ હંમેશા એનો વ્યક્તિગત સંબંધ અને ભાવનાત્મક એનો સંબંધ હંમેશા બધા સાથે રહ્યો છે. ત્યારે આ રાજકોટની વાત કરીએ તો રાજકોટને પણ ઘણું દઈને ગયા. પછી કેશુભાઈ સીએમ હોય કે નરેન્દ્રભાઈ હોય, એ પણ રાજકોટમાંથી જ સીએમ થયા હતા. પણ વિજયભાઈએ જે આ રાજકોટને ડેવલપમેન્ટ માટે જે દઈને ગયા એ ઓલા બંને સીએમ આપી નહોતા શક્યા. એનું એક સપનું અધૂરું રહી ગયું કે હાજી રિવરફ્રન્ટ, કે જેમાં એને યાત્રાધામ બોર્ડ પાસેથી લઈ અને મુખ્યમંત્રીની ગ્રાન્ટમાંથી 400 450 કરોડ રૂપિયા ફાળવી કોર્પોરેશનને આખો પ્રોજેક્ટ દીધો. પણ એક પ્રોજેક્ટ એ સીએમ જેવો કોર્પોરેશનને સોંપ્યા પછી તરત જ તેઓ સીએમની ગાદી પરથી જ્યારે એ નીકળી ગયા અને એ પ્રોજેક્ટ આજે અભેરાએ ચડી ગયો છે. આપના માધ્યમ દ્વારા મુખ્યમંત્રીશ્રી અને રાજકોટના ભાજપના પદાધિકારીઓને, કોર્પોરેશનનાને કહેવા માગું છું કે વિજયભાઈને આપણી સાચી શ્રદ્ધાંજલિ ત્યારે હોઈ શકે કે એનું સપનું હાજી રિવરફ્રન્ટ અને રામનાથ મહાદેવનું ડેવલપમેન્ટ થાય એ હતું, એ આપણે પૂર્ણ સૌ સાથે મળીને કરીએ અને તો જ એને સાચી શ્રદ્ધાંજલિ આપણે દીધી હોય તેવું હું માનું છું.
રાજકોટને પણ સૌથી મોટી વાત, છેલ્લે જે ડેવલપમેન્ટ થયું એમ્સ રાજકોટને અપાવવામાં તેમનો ખૂબ મહત્વનો ફાળો રહ્યો છે. વાત એવી હતી કે વડોદરાને પણ એમ્સ મળી શકે છે, પરંતુ તેઓ કોઈ પણ રીતે કેન્દ્રમાં મહેનત કરીને રાજકોટ માટે લઈ આવ્યા. કેટલી મોટી વાત સૌરાષ્ટ્ર માટે કહી શકાય છે એમ્સ રાજકોટમાં આવી.
એટલે જે રીતે મેં કીધું એમ કે કોર્પોરેટરથી કારકિર્દી એને રાજકોટમાંથી શરૂ કરી અને મુખ્યમંત્રી બન્યા, પછી એની અંદર સ્ટેન્ડિંગના ચેરમેન બન્યા, મેયર બન્યા, રાજ્યસભાના મેમ્બર બન્યા, મહામંત્રીઓ બન્યા, પાર્ટીના ગુજરાતના પ્રમુખ બન્યા, પણ જે રાજકોટ એને આપ્યું એનું ઋણ ક્યાંક ને ક્યાંક એમ્સ આપીને, ઓવરબ્રિજો આપીને, અટલ સરોવર આપીને અને હાજી રિવરફ્રન્ટનું જે એનું સપનું રહી ગયું, આ બધું એમને રાજકોટને આપી અને એને ઋણ ક્યાંક ને ક્યાંક રાજકોટની પ્રજાનું ચૂક્યું છે. અને રાજકોટ નહીં પણ આ ગુજરાતને પણ એવું એ દઈને ગયા કે લેન્ડ ગ્રેબિંગનો જે કાયદો લઈ આવ્યા, તો આજે માણસને ક્યાંક ને ક્યાંક સંતોષ છે કે આજે એની જમીન પડી હોય તો એની અંદર અસામાજિક તત્વો પાણા નાખી અને પોતાની મિલકત છે અને જે પૈસા પડાવતા હતા અને સામેની વ્યક્તિને મજબૂર કરી દેતા હતા, એ આજે ન કરી શકે એવો કાયદો ક્યાંક ને ક્યાંક લેન્ડ ગ્રેબિંગનો જે આવ્યો એ આખા ગુજરાતને એને આપ્યો છે. અને આજે ગુજરાતની પ્રજા કે ફોરેનમાં રહેતા લોકોએ પોતાની મિલકત વસાવે તો એને બહુ ટેન્શન ન રહે, કારણ કે એ લેન્ડ ગ્રેબિંગનો ઉપયોગ કરી શકે. એની સાથે સાથે ગુંડા એક્ટ છે. ગુંડા એક્ટ છે એ જે ગેંગ બનાવીને અવારનવાર ગુનાઓ આચરતા હતા, જેની સામે આપણે પાસા સિવાય કોઈ હથિયારનો ઉપયોગ નહોતા કરતા, તો ગુંડા એક્ટ લાવી અને એને ગુંડાઓને ક્યાંક કાબુ કરવામાં એ સફળ થયા. પણ આજની સ્થિતિમાં આપણે જોઈએ છીએ કે કાયદા બને અને એનું ઉલ્લંઘન કરવું એ લોકોનું માનસ હોય છે, પણ આ બંને કાયદાઓથી પણ આખા ગુજરાતને ક્યાંક ને ક્યાંક ફાયદો થયો છે અને ગુજરાતને પણ એ કંઈક આપીને ગયા. એટલે જે એક સીએમ તરીકે અને એક રાજકોટના દીકરા તરીકે એને રાજકોટને ઘણું દઈને ગયા છે.
અન્ય તમે પણ એના પાડોશી છો. અન્ય પાડોશીએ જ્યારે કીધું કે તેઓ સીએમ હતા એ પહેલાં તો ખૂબ સરળ વ્યક્તિ હતા જ, પરંતુ સીએમ બનીને પણ જ્યારે પાડોશીમાં આવતા ત્યારે એવું અમને લાગતું નહીં કે તેઓ સીએમ છે. પાડોશમાં જે રીતે પહેલાં રહેતા એ જ રીતે તેઓ રહેતા હતા પાડોશના લોકો સાથે.
પણ હું હંમેશા એવું માનું છું કે જાહેર જીવનમાં, તમારી જાહેર જીવન હોય કે તમારું પોલિટિકલ કેરિયર હોય, એમાં તમે જેટલા અપ થાવ એટલું જ તમારામાં પ્રેમ ભાવના હોવી જોઈએ, વધવી જોઈએ અને તમારું જીવન ધોરણ એ નીચું આવવું જોઈએ કે સામાન્ય વ્યક્તિ પણ તમારી સાથે વાત કરી શકે. તમારું જીવન ધોરણ એવું ન હોવું જોઈએ કે હું આ કક્ષાએ પહોંચી ગયો એટલે મારે નાના વ્યક્તિને બોલાવવા નહીં કે જૂના મિત્રોને ભૂલી જવા કે આજની લેવલનો માણસ સાથે જ વાત કરવી. એ હંમેશા મોટી વ્યક્તિને નીચે પાડવા માટેનું મોટું હથિયાર હોય છે. પણ વિજયભાઈએ હંમેશા એ જ રાખ્યું કે હું કોર્પોરેટર હોઉં કે સીએમ હોઉં, હું વ્યક્તિગતનો માણસ છું અને નાના માણસ સાથે જોડાઈને રહેવું હંમેશા, એ એને હંમેશા અપનાવ્યું હતું અને એનો એ અમલ કરતા હતા. અને હું કહું છું કે તમામ પોલિટિકલ કોઈ પણ પાર્ટીનો માણસ હોય, જેટલી એની હાઇટ વધે એટલું જ એને સરળ થવું જોઈએ કે જેથી કરીને લોકો એનાથી દૂર ના જાય.
ખૂબ ખૂબ આભાર મહેશભાઈ. તો મહેશભાઈના જે શબ્દો હતા એ જ વિજયભાઈ રૂપાણીના જીવનની સફળતા છે કે તેમના વિરોધીઓ જે હતા આખા રાજનીતિક જીવનમાં તે પણ અત્યારે તેમની ખોટ છે તે વર્તી રહ્યા છે, કારણ કે તેઓ વ્યક્તિગત રીતે ખૂબ જ સરળ વ્યક્તિત્વ હતા. કોર્પોરેટર હોય કે સીએમ હોય, તમામ બંને હોદ્દાઓ તેમણે સરખી રીતે સરખા વ્યક્તિત્વ સાથે નિભાવ્યા છે ને એટલે જ આખું રાજકોટ છે, આખું સૌરાષ્ટ્ર છે તેમને યાદ કરી રહ્યું છે. અને ખાસ કરીને રાજકોટ માટે તેમણે જે વિકાસના કાર્યો કર્યા છે, એમ્સ હોય, ઓવરબ્રિજ હોય, અટલ સરોવર હોય, તેમના માટે પણ રાજકોટવાસીઓ છે તેમના જે ખૂબ જ ઋણી છે તે હંમેશા છે તે રહેવાના છે ને તમામ તેમના જે નજીકના લોકો છે તેઓ પણ તેમને અત્યારે યાદ કરીને ખૂબ ઘેરા શોકની લાગણીમાં સરી પડ્યા છે.